બિગ બોસ ફેમ એલ્વિશ યાદવની મુશ્કેલીઓ વધી રહી છે. રેવ પાર્ટીઓમાં સાપનું ઝેર સપ્લાય કરવાના મામલે મોટો ખુલાસો થયો છે. નોઈડા પોલીસે તેના સેમ્પલ જયપુર એફએસએલમાં તપાસ માટે મોકલ્યા હતા. હવે એફએસએલ રિપોર્ટમાં કોબરા કેટ પ્રજાતિના સાપનું ઝેર મળી આવ્યું છે. મહત્વનું છે કે પ્રખ્યાત યુટ્યુબર એલ્વિશ યાદવ વિરુદ્ધ સેક્ટર 49 પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો હતો. ભાજપના સાંસદ મેનકા ગાંધીના એનજીઓ પીએફએ દ્વારા એલ્વિશ યાદવ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. આ કેસમાં પોલીસે સ્પેરોને જેલમાં મોકલી આપ્યો હતો. સ્પેરોના કબજામાંથી મળી આવેલ સાપનું ઝેર ત્યાં મોકલવામાં આવ્યું હતું. પરીક્ષણ માટે એફએસએલ લેબમાં મોકલવામાં આવ્યું હતું. ત્યારબાદ આરોપીઓએ પણ માહિતી આપી હતી કે એલ્વિશ યાદવની પાર્ટીઓમાં બાદરપુરથી સાપ લાવવામાં આવ્યા હતા. આરોપી રાહુલે પોલીસને જણાવ્યું હતું કે તે રેવ પાર્ટીઓમાં સાપ અને ઝેરની વ્યવસ્થા કરતો હતો. ડિમાન્ડ પ્રમાણે તે સ્નેક ચાર્મરથી લઈને ટ્રેનર્સ અને અન્ય વસ્તુઓ પૂરી પાડતો હતો. તેણે પોલીસને અન્ય કેટલાક આરોપીઓના નામ પણ જણાવ્યા હતા, જેઓ રેવ પાર્ટીઓમાં બિન પ્રોગ્રામ અને સ્નેક ગેમ્સનું આયોજન કરતા હતા. તેમની વચ્ચે કેટલાક એવા પણ હતા જેમના એલ્વિશ અને ફાઝિલપુરિયા સાથે સંબંધ હતા. ત્યારથી પોલીસે તેને શોધવાનું શરૂ કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.